નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે જ જે ન્યૂઝ આવ્યા છે કે તમારી ઓક્ટોબર માસની એકમ કસોટીનો સિલેબસ તેમજ ઓક્ટોબર માસની જે પરીક્ષા છે એમાં મુખ્યત્વે જે જે ચેપ્ટર પૂછાવાના છે, એમાં જે કયા કયા ટોપિક પૂછાવાના છે, બધા સમાચાર આજે આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમજવાના છે એકમ કસોટી 4માં ઓક્ટોબર માસની એકમ કસોટી છે તે 27 અને 28 તારીખે લેવાની છે. આપણે કોમર્સના વિદ્યાર્થીઓને મુખ્યત્વે બે વિષયની પરીક્ષા છે, એક છે ઇંગ્લિશ અને બીજી ACCOUNT. આપણે ACCOUNT વિશે સંપૂર્ણ માહિતી આજે શીખવાના છે. 25 માર્કની કસોટી છે. તમને સંપૂર્ણ પેપર છે તમારે ઘરે જ લખવાના રહેશે અને ત્યારબાદ તમારે અંદર જે તે સ્કૂલ સુધી તમારે પહોંચાડવાના રહેશે. તો ચાલો પહેલા જોઈ લઈએ કે એમાં મુખ્યત્વે જે કયો કયો સિલેબસ છે. વિદ્યાર્થી મિત્રો, જે ધોરણ 12ની વાત કરીએ તો એમાં ટોટલ એકાઉન્ટમાં ત્રણ ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 5, 6 અને 7. આ જે ચેપ્ટરો છે એમાં મુખ્યત્વે પ્રવેશ, નિવૃત્તિ અને વિસર્જન છે અને આ ચેપ્ટર ખૂબ સહેલા અને સરળ છે વિદ્યાર્થી મિત્રો. હવે વાત કરીએ જે પ્રવેશનું ચેપ્ટર, તો અમે ટેક્સ્ટ બુકમાંથી આપણે જે કયા કયા ટોપિક વાંચવાના છે અને કયા કયા ટોપિક નથી વાંચવાના, જેને આપણે બોર્ડની પરીક્ષામાં પણ નથી પૂછાવાના, હમણાં જે એકમ કસોટીનું આવવાનું છે પેપર એમાં પણ નથી પૂછાવાના. તો ખાસ કરીને જે મુદ્દા નંબર 7માં જે મૂડીને ખાતાને લગતા ફેરફારવાળા દાખલા છે તે પૂછાવાના નથી, એટલે મૂડીને લગતા આવાળા દાખલા નહીં પૂછે, જે મોટા દાખલાની વાત કરું. આ ઉપરાંત ઉદાહરણ નંબર 26 થી 30 અને સ્વાધ્યાયનો દાખલા નંબર 15 થી 20 જે કરવાના નથી. વિદ્યાર્થી મિત્રો સમજજો, આટલા દાખલા કરવાના નથી. તો આ ચેપ્ટરમાં આપણે શું કરવાનું છે? આપણે મુખ્યત્વે કઈ કઈ તૈયારી કરવાની છે એની તો વાત કરીએ તો એક છે જે પ્રસ્તાવના, આ ઉપરાંત જે પ્રવેશની અસર આવે છે તે, અને બીજું ઉપરાંત વાત કરીએ તો નફા નુકસાન વહેંચણીમાં ફેરફાર થાય છે તે, આ ઉપરાંત જે પાઘડીની અસર, મિલકતોને દેવાની જે પુનઃ આકારણી છે એટલે પુનઃ મૂલ્યાંકન થાય તે, આ ઉપરાંત એકત્રિત અનામતોની વહેંચણીની નોંધ, મૂડીમાં થતા ફેરફાર અને પાકા સરવાળાની રચના, તેમાં ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા છે. વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ અને સરળ ભાષામાં બતાવી દઉં, આ ચેપ્ટરમાંથી આપણે લોંગ એક્ઝામ્પલ કરવાના છે, પરંતુ લોંગ એક્ઝામ્પલ 8 માર્ક્સનો પૂછવાનો છે. પરંતુ કયા એક્ઝામ્પલ નહીં કરીશું? ઉદાહરણ 26 થી 30 અને સ્વાધ્યાયનો 15 થી 20 નંબરના દાખલા સુધી નહીં કરીએ, ત્યાં સુધીના બધા લોંગ એક્ઝામ્પલ કરીશું. આ ઉપરાંત તમે જાણો છો તેમ એક એક માર્ક્સનો એમસીક્યુ અથવા એક એક માર્ક્સનો પીએસક્યુ પણ આવી શકે છે. આ વાત કરી અને ચેપ્ટર નંબર 6 જે આ એકમ કસોટીમાં સિલેબસમાં છે નિવૃત્તિ. આ નિવૃત્તિમાં આટલો પાઠ કરવાનો નથી. તો કયો કયો પાઠ? ખાસ કરીને જે ભાગીદાર મૃત્યુ પામે છે પછી એના જે વહીવટીકર્તાનું ખાતું આપણે તૈયાર કરીએ છીએ એ એક્ઝામ્પલ પૂછાવાના નથી. તો એવા એક્ઝામ્પલ કયા છે? ઉદાહરણ નંબર 24 થી 27 અને સ્વાધ્યાયનો દાખલા નંબર 16 થી 19. તો આટલા એક્ઝામ્પલ આપણે નહીં કરીએ, જોશું પણ નહીં, કારણ કે એકમ કસોટીમાં પણ નથી આવવાના અને તમને બોર્ડની પરીક્ષામાં પણ નથી આવવાના. તો આવશે શું? તો વાત કરીએ તો એની જે પ્રસ્તાવના અને જે નિવૃત્તિના સંજોગો, આ ઉપરાંત જે હિસાબી અસરો કયા થાય છે, લાભનું પ્રમાણ શોધવાની વાત પૂછાશે. આ ઉપરાંતની વાત કરીએ તો જે પાઘડીની અસર, મિલકતો અને જે દેવાનું પુનઃમૂલ્યાંકન, અનામતની વહેંચણીની વાત કરી છે અને નિવૃત્તિ વખતે ભાગીદારને ચૂકવવાની થતી રકમ, આ ઉપરાંત સ્વાધ્યાય ઉદાહરણના દાખલા પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ તમારું કામ સરળ બની ગયું છે. વહીવટી કરતા કે કોઈ ભાગીદાર મૃત્યુ પામે એવું દાખલામાં કોઈ પણ શબ્દમાં નહીં આવે. ખાસ કરીને એટલું નહીં કરશો, બાકીનું બધું કરશો. ઉદાહરણ નંબર 24 થી 27 અને સ્વાધ્યાય દાખલા નંબર 16 થી 19, એટલે એક્ઝામ્પલ નહીં કરશો, ત્યારબાદના બધા એક્ઝામ્પલ કરશો. તમને આ પરીક્ષામાં પણ 8 માર્ક્સનો દાખલો પૂછાશે અને બોર્ડની પરીક્ષામાં પણ 8 માર્ક્સનો, એટલે પ્રવેશ અને નિવૃત્તિ બંનેમાં લોંગ એક્ઝામ્પલ પૂછાવાનું છે. 8-8 માર્ક્સના બે દાખલા તમને આ પરીક્ષામાં ઉપરાંત બોર્ડની પરીક્ષામાં પણ પૂછાશે. આપણે વાત કરીએ અને ચેપ્ટર નંબર 7, ભાગીદારી પેઢીનું વિસર્જન. તેમાં વાત કરીએ કે કોઈ પ્રકારના મોટા દાખલા પૂછવામાં આવશે નહીં, ખૂટતી વિગત શોધવાની નથી. આ ચેપ્ટરમાં કેટલું બધું કામ સરળ કરી દીધું. ઉદાહરણ નંબર 2 થી 7 અને સ્વાધ્યાયનો દાખલા નંબર 7 થી 10 કરવાનો નથી. 2 થી 7 અને સ્વાધ્યાયનો 7 થી 10 કરવાના નથી. મોટે ભાગે આ દાખલામાં મોટા દાખલા પૂછાતા નથી, ટૂંકા દાખલા પૂછાય છે. એ પણ બીજી બાબત સ્પષ્ટતા કરી દો. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી એક 3 માર્ક્સનો થિયરીનો પ્રશ્ન આવશે અને 3 માર્ક્સનો આમનોંધનો પ્રશ્ન આવશે. જો તમારે આમનોંધ શીખવી હોય તો સ્વાધ્યાયનો દાખલા નંબર 5 અને દાખલા નંબર 6 કરી લો અને ઉદાહરણ નંબર 1 કરી લો, એ જ બેઠો દાખલો આવશે. ફરીવાર મિત્રો સમજી લો, સ્વાધ્યાયનો દાખલા નંબર 5, સ્વાધ્યાયનો દાખલા નંબર 6 અને ઉદાહરણ 1 આ ચેપ્ટર નંબર 7માં કરી લો તો બોર્ડની પરીક્ષામાં પણ એ જ દાખલા આવશે, બેઠા રકમ સહિત. હું તો આટલી બધી આપું છું, 100% ગેરંટી, રકમ સહિત આવવાના છે. અને આ ઉપરાંત તમે વાત કરો તો આટલા એક્ઝામ્પલ કરશો એટલે તમને આમનોંધ પણ આવડી જવાની છે. તો એ મોટે ભાગે આટલા મુદ્દા પૂછાવાના છે. ખાસ કરીને મેં વાત કરી, આમાં થિયરી પૂછાય છે 3 માર્ક્સની. એમાં જે વિસર્જનનો અર્થ, પેઢી અને ભાગીદારનું વિસર્જન, આ બંને વચ્ચેનો જે તફાવત પણ પૂછાય છે અને જે વિસર્જનની હિસાબી અસરો અને ભાગીદારી પેઢીનું વિસર્જન શું કહેવાય, આ બધી બાબત ખૂબ અગત્યની છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ખૂબ સહેલા અને સરળ ચેપ્ટર છે 5, 6 અને 7. પાંચમા અને છઠ્ઠા ચેપ્ટરમાંથી બંનેમાંથી 8 માર્ક્સનો દાખલો પૂછાશે અને ચેપ્ટર નંબર 7માંથી 3 માર્ક્સનો એક મોટી થિયરીનો પ્રશ્ન અને 3 માર્ક્સ એક આમનોંધનો દાખલો પૂછાશે. આ 5, 6 અને 7માં મુખ્યત્વે કયા કયા દાખલાની તૈયારી કરવાની મેં નીચેની લિંક પણ આપી છે, તમે લિંક પણ જોઈ શકો છો. અને ચેપ્ટર નંબર 7માં જે આમનોંધ પૂછાય અને ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજૂતી મેં આપી છે. જો એ તમે વિડીયો જોશો તો તમારે કોઈ પણ દાખલો ગોખવો પણ નહીં પડે, તમે સરળતાથી યાદ રાખી શકો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત જો તમારો એકાઉન્ટ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો નીચેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ એનો જવાબ આપીશ. નેક્સ્ટ ટાઈમ ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much, all the best.